આજે આપણે એક એવી ઘટના વિશે વાત કરીશું જેણે ભાવનગરના રાજકારણમાં ભારે ખળભળાટ મચાવ્યો છે. ભાવનગરના પ્રથમ નાગરિક એટલે કે મેયર ભરતભાઈ બારડે જાહેરમાં આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. શા માટે મેયરે આટલું મોટું પગલું ભરવાની ધમકી આપી? મળતી માહિતી મુજબ ભાજપ શહેર સંગઠનની જો હુકમીથી કંટાળીને તેમણે આ ચીમકી ઉચ્ચારી છે. આ ઘટનાએ ભાજપમાં ભારે ચકચાર જગાવી છે. જો કે આ કોઈ પહેલી વાર નથી કે આવા કિસ્સાઓ સામે આવ્યા હોય. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે પક્ષમાં આવા ભોળા માણસોને હોદ્દા પર બેસાડીને તેમનું સંચાલન કોઈ બીજું જ કરતું હોય છે. આવા કિસ્સાઓ આપણે મુખ્યમંત્રીથી લઈને મેયર સુધીના પદો પર જોઈ ચૂક્યા છીએ, જ્યાં આ લોકો માત્ર એક મોહરું હોય છે અને સમગ્ર કામગીરી પડદા પાછળથી કોઈ અન્ય જ કરતું હોય છે. આ ઘટના બાદ મેયર ભરતભાઈ બારડ દ્વારા આ અંગે ખુલાસો પણ આપવામાં આવ્યો હતો. તો શું છે આ સમગ્ર મામલો? મેયરનો ખુલાસો શું હતો અને આ ઘટનાની ભાવનગરના રાજકારણમાં શું અસર પડશે?
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં.
તો ખાસ કરી જે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તેમાં સામે આવ્યું છે કે તમને કંઈક દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તમને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. સમગ્ર બાબત શું છે?
કામમાં કામમાં દબાવવાનો છે.
ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું, લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું. અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
મેં બે સાહેબ, છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચી એવી કઈ વાત થઈ છે?
પાર્ટ નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે. કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી.
સર, ખાસ કરી આત્મવિલોપનની ચીમકી આપે આપી છે, શું કહેશો?
સર, ખાસ કરીને વાત કરીએ તમે કોચ.
એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું.
મેયરશ્રી, પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ, હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા આપને દબાવતા હોવાની વાત છે, શું કહેશો?
મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી.
મેયરશ્રી, કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાવના ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે? આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સૂર બદલાઈ ગયો છે. આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે, પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી. શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા?
ના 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 ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. તમે મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
જ્યારે આ અંગે પત્રકારો દ્વારા ભાજપ શહેર પ્રમુખ કુમાર શાહને પૂછવામાં આવતા તેમણે આ અંગે કશું જાણતા ન હોવાનું જણાવ્યું હતું, પરંતુ ભાજપના ગ્રુપમાં કરવામાં આવેલી આ પોસ્ટ ખુદ પ્રમુખ દ્વારા જ ડિલીટ કરવામાં આવી છે અને તે જણાવી રહ્યા છે કે તેમણે આ પોસ્ટ વાંચી નથી. ચાલો સાંભળીએ પ્રમુખ દ્વારા શું જણાવ્યું.
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે.
આપો યાર.
કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે.
તો જો આ આંતરિક વિવાદ છે, ખાસ કરીને જે પ્રકારે પોસ્ટ મૂકી છે તેમાં આત્મવિલોપનની ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આ પોસ્ટમાં એવું પણ કહ્યું છે કે બધાના રાજ ખોલતો જાય છે આત્મવિલોપન પહેલા, એટલે આ તો આંતરિક વિવાદ છે એક પ્રકારનો.
આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ દી આ વિષય આ પ્રકારે મૂક્યો છે ખરી, અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો કારણ કે આપ શહેર પ્રમુખ છો?
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દેશે.
સાહેબ, ગ્રુપમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મેયર સાહેબ દ્વારા?
મારા ખ્યાલમાં નથી.
જો એ મીડિયા બીજેપીના ગ્રુપ છે આમાં એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું એટલે મારા ધ્યાનમાં નથી.
અચ્છા કુમારભાઈ, બીજેપી ભાવનગર આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ ચાર મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કર્યા?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જે જો મેયર છે એ પ્રથમ નાગરિક છે, એમના દ્વારા આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવે એ તો કેટલું શરમજનક કહી શકાય, કારણ કે કામ નથી કરી શકતા તેની માથે એટલું પ્રેશર કરવામાં આવે છે.
મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે, પૂરો કરી દઈશું.
તો મેયરના આક્ષેપો છે કે તેને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપનની ચમકી છે તે તેમને ઉચ્ચારી હતી મેસેજમાં.
મારા ખ્યાલમાં નથી, સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનું નિરાકરણ.
એટલે એક સ્પષ્ટ છે કે કંઈક તો છે.
જો મેયરે જો મેયરે એવું પણ કીધું છે, રત્નાકર રત્નાકરજીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેટર પેડ લખીને તેમને પણ આ વિષયમાં ધ્યાનમાં ઉપર મૂકશે અને ફરિયાદ કરશે.
એ મારા ધ્યાનમાં નથી.
પણ જો વિકાસના
કુમાર કુમારભાઈ, લીડિંગ ન્યૂઝપેપરે લખ્યું છે કે હની ટ્રેપનો પ્રયાસ કરવામાં.
આભાર. પૂરો જવાબ આપ્યો છે અને શાંતિથી જવાબ.
પણ જો ભ્રષ્ટાચારને લઈને કુમારભાઈ આક્ષેપ થઈ રહ્યા છે, મેયર સાહેબ પોતે કહી રહ્યા છે બધી જગ્યાએ,
એ મારા ખ્યાલમાં પણ મેયર સાહેબને જ પૂછો ને ભ્રષ્ટાચાર બાબતનો હોય.
એટલે આપ શહેર ભાજપ પ્રમુખ છો કુમારભાઈ,
ના, પણ ભ્રષ્ટાચારનું મેયરસિંહને ખબર જ, મેયરસિંહને જ પૂછો.
એને અનેક જગ્યાએ વિઝિટ કીધી આજે.
અમે આ ઘટના પર સતત નજર રાખી રહ્યા છીએ અને તમને દરેક અપડેટ આપતા રહીશું. આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.